તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ચૈતરભાઈ વસાવા કે જે જેલમાંથી બહાર આવશે ભાઈ, અને એની સાથે સાથે સંજયભાઈ વસાવા કે જે ખરેખર અત્યારે ટેન્શનમાં આવી ગયા ભાઈ. સંજયભાઈ વસાવાને એની સાથે સાથે મનસુખભાઈ વસાવા પણ ટેન્શનમાં આવી ગયા કે ક્યાંક આ માણસ અમારા પાસે ઝપાઝપી ન કરી દે. કેમ કે તમે જાણતો હશો સાહેબ કે છેલ્લા બે મહિનાથી જે માણસ જેલની અંદર હોય, જેની ઉપર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી હોય અને જેની ઉપર લગભગ હાફ મર્ડરના કેસ એટલે ત્રણસો સાત જેવી કલમો દાખલ કરવામાં આવી હોય અને એ માણસ જો સાચો હોય તો એને કેટલું દુઃખ થાય ભાઈ. અત્યારે ચૈતરભાઈ વસાવાને ત્રણ દિવસ માટે જામીન મળી ગયા છે ભાઈ, એટલે કે આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખ, આ ત્રણ દિવસ માટે ચૈતરભાઈ વસાવા એ જેલની બહાર આવશે. પણ જેવા જેલની બહાર આવશે કે શું ખરેખર સંજયભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવાને આડે હાથે લેશે? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક લાઇક કરજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે કાલે એટલે કે આઠ સપ્ટેમ્બર છે ભાઈ કાલે, અને આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ચૈતરભાઈ વસાવા કે જે જેલમાંથી બહાર આવશે અને જેવા ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે સાહેબ તરત જ એ સંજયભાઈ વસાવાને આડે હાથે લેશે એવું સોશિયલ મીડિયામાં આપણને જાણવા મળી રહ્યું છે. તો શું ખરેખર સંજયભાઈ વસાવાને આડે હાથે લેશે? સંજયભાઈ વસાવાને એની સાથે સાથે મનસુખભાઈ વસાવાને પણ આડે હાથે લેશે? મિત્રો, અત્યારે ચૈતરભાઈ વસાવા કોઈનું નામ નહીં લે. કેમ? કેમ કે ચૈતરભાઈ વસાવાને જામીન મળ્યા છે તો કોઈને વિરોધ કરવા માટે નથી મળ્યા અને કોઈની સામે જવા ઝપાઝપી અને એની સાથે સોશિયલ મીડિયા સમક્ષ આવવા માટે નથી મળ્યા. એ મિત્રો અહીંયા બેઠક થવાની છે, બજેટ છે, એ બજેટની અંદર હાજરી આપવા માટે એમની એન્ટ્રી મળી છે. એટલે ચૈતરભાઈ વસાવા જો કદાચ કંઈ પણ કરશે તો એમની ઉપર વધારે ગુનો લાગશે ભાઈ. એટલે ચૈતરભાઈ વસાવા અત્યારે નામ નહીં લે. ક્યારે નામ લેશે ભાઈ? તો કે જ્યારે અગિયાર તારીખના દિવસે એમને જામીન મળી જશે ને પછી સાહેબ ઝપાઝપી જોરદાર થશે, એ તો આપણે અગિયાર તારીખે જોશું. બાકી તમને શું લાગે મને એક કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.